સુરતમાંથી 200 જેટલી મહિલાઓએ વડાપ્રધાન નરેન્દ્ર મોદીને પોસ્ટકાર્ડ લખ્યા હતા. અમરેલીની દીકરી પાયલ ગોટીની ધરપકડ મુદ્દે 200 જેટલી મહિલાઓએ વડાપ્રધાનને પોસ્ટકાર્ડ લખીને વિવિધ માંગણીઓ કરી હતી અને આરોપીઓને કડકમાં કડક સજા કરવામાં આવે તેવી માંગ પણ કરવામાં આવી છે. 200 મહિલાઓએ વડાપ્રધાન મોદીને પોસ્ટકાર્ડ લખીને પાયલ પર આરોપ છે ત્યાંના સીસીટીવી તપાસવા માંગ કરી છે અને સાથે જ આરોપી મુદ્દે જાહેરમાં ખુલાસો કરવા પોસ્ટકાર્ડમાં માંગ કરી છે. સ્વતંત્ર કમિટી બનાવીને તપાસ કરી રિપોર્ટ જાહેર કરવામાં આવે તેવી પણ માંગ મહિલાઓ દ્વારા કરવામાં આવી છે. જો આ માંગ નહીં સ્વીકારવામાં આવે તો આગામી સમયમાં મહિલા સ્વાભિમાન મિશન શરૂ કરવામાં આવશે તેવું પણ જણાવવામાં આવ્યું છે.
મારું નામ સુરેશભાઈ સુહાગિયા, પૂર્વ સભ્ય, નગર પ્રાથમિક શિક્ષણ સમિતિ, સુરત. આજરોજ અમે પૂણા ગામ ખાતે શાંતિ નિકેતન સોસાયટીમાં બહેનો દ્વારા માનનીય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીને ટપાલ લખવાનો કાર્યક્રમ રાખવામાં આવેલો હતો. એ કાર્યક્રમ રાખવાનું કારણ કે જ્યારે આપણા વડાપ્રધાન ગુજરાતના મુખ્યમંત્રી હતા ત્યારે એમ કીધું હતું કે બહેનો, તમને કાંઈ પણ જરૂર પડે તો મને એક ટપાલ લખજો, હું તમારી વારે આવીશ. તો આજે અમરેલીની અંદર એક કુંવારી દીકરી સાથે જે અન્યાય થયેલો છે, જે ઘટના બની છે, અડધી રાતે કોઈપણ જાતની પૂર્વ મંજૂરી વગર એને ઘરેથી ધરપકડ કરવામાં આવી અને બીજે દિવસે સરઘસ કાઢવામાં આવ્યું. આ સરકારની અંદર બુટલેગરો છે, ખૂનીઓ છે, રીઢા ગુનેગારો ખુલ્લેઆમ ફરી રહ્યા છે, એનું સરકાર સરઘસ નથી કાઢતી. જ્યારે એક કુંવારી દીકરી, નિર્દોષ દીકરીનું આ લોકો સત્તાના મદમાં સત્તાધીશોના કહેવાના કારણે જ્યારે સરઘસ કાઢ્યું હોય ત્યારે આ ગુજરાતની અંદર કોઈ પણ મહિલા આજે પોતાને સુરક્ષિત નથી સમજતી. ત્યારે મહિલાઓ અને બહેનો દ્વારા વડાપ્રધાનને વિનંતી કરતો પત્ર લખવામાં આવ્યો છે કે અમારી સુરક્ષા માટે તમે આવો અને આ જે નિર્દોષ દીકરીને જે પ્રમાણે ગુનેગાર ઠેરવી છે તો એને ન્યાય આપવામાં આવે, એને જે માર મારવામાં આવ્યો છે એની સામે કાયદેસરની કાર્યવાહી કરવામાં આવે અને નિયમોનું ઉલ્લંઘન કરી અને જે કોઈ પણ અધિકારીઓ દ્વારા, પોલીસવાળા દ્વારા કે પદાધિકારીઓ દ્વારા આજે દીકરીની રાત્રે ધરપકડ કરવામાં આવી છે તો તેની સામે કાયદેસરની કાર્યવાહી કરવામાં આવે. આ માંગણીઓ સાથે આ બહેનો દ્વારા આજે વડાપ્રધાનશ્રીને પત્ર લખવામાં આવેલો છે.